વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે શક્તિ પ્રદર્શન સાથે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી નોંધાવી મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું પત્ર ભરવા પહેલા અનંત પટેલે વલસાડમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું એક જંગી રેલી સ્વરૂપે વલસાડ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા જ્યાં તેઓએ જિલ્લા ચૂંટણી અધિકારીને ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું આ પ્રસંગે અગ્રણી ગૌરવ પંડ્યા વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં અનંત પટેલના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા વલસાડ લોકસભા બેઠક પર ઇન્ડી ગઠબંધનના અન્ય પક્ષોને પણ અનંત પટેલને ટેકો જાહેર કર્યો હતો આથી અનંત પટેલની ઉમેદવારી પત્ર ભરતી વખતે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે અનંત પટેલ વર્તમાનમાં વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય છે જો કે આ વખતે કોંગ્રેસે તેમણે લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતાર્યા છે અનંત પટેલ સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં એક આક્રમક છબી ધરાવતા અગ્રણી આદિવાસી નેતા તરીકે પણ તેમની ગણના થાય છે

ફોર્મ આજે ભર્યું છે અને તમામ લોકોમાં તમામ વિસ્તારમાં અને તમામ જાતિઓમાં તમામ સમાજમાં એક ઉત્સાહ છે એક નવી લહેર છે અને અમે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું જીતેંગે લડેંગે કઈ રીતે જીતેંગે મહેનત કરી છે 28 દિવસથી હવે હજુ પણ 20 દિવસ બાકી છે ત્યારે મહેનત કરવાના છે લોકોની સમસ્યા નિરાકરણ કરવાના છે અન્યાયની સામે જજુમીને ન્યાય મેળવવા માટે લડશું અને જીતશું પ્રચંડ જીતની આશા ભાજપની સામે કરીને બેરોજગારી અને મોંઘવારી આ બે જે મુદ્દાઓ છે એ સમાજના તમામ વર્ગ ને કન્ડગત કરી રહ્યા છે ખૂબ હેરાન કરે છે એની સાથે બીજા મુદ્દાઓ છે પણ આ બે તો એવા મુખ્ય મુદ્દાઓ છે કે નાત જાત ધર્મ કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દરેકને આ બાબતની ખૂબ તકલીફ છે ખૂબ મુશ્કેલી છે અને એટલે પ્રજાનો જબરજસ્ત પ્રતિસાદ આજે કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોક ગઠબંધનને મળી રહ્યો છે અમને ચોક્કસ ખાતરી છે કે જબરજસ્ત માર્જિનથી કારણ કે અનંત પટેલ એક આદિવાસીઓમાં અને અન્યાયથી જે કોઈ પણ પીડિત લોકો છે નાત જાત ધર્મના ભેદભાવ વગર એ તમામ માટે એક આશાનું કિરણ છે બધા માટે લડતો આવેલો છે એને કોઈ પ્રમાણભૂત કોઈ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી બધાએ જોઈ છે એની લડાઈ કોઈ નાનામાં નાના હોય આંગણવાડી વર્કર હોય આશા બહેનો હોય ઈવન સ્કૂલની બસ પીકો ચલાવતા ડ્રાઈવરો માટે પણ એ માણસ રસ્તા પર લડાઈ લડી ચૂક્યો છે જીબીના કોન્ટ્રાકચર કોન્ટ્રાક્ટર કોન્ટ્રાકચર લેબર હોય બધી જ જગ્યાએ માછીમાર હોય પક્ષી પણ આદિવાસી તો ખરા જ એના માટે થઈને એને જરૂર નથી એને સમાજ નું કોઈ કામ કર્યું નથી અને હવે એમ કે છે કે તમારે ઉમેદવાર ને જોઈને મત નથી આપવાનો મોદી જોઈને મત આપવાનો છે ભાજપ તો ભાજપ ને તો ઠોક મારવાની ટેવ છે એની એની ઠોકની સામે અમે કોમ્પિટિશન ન કરી શકીએ દસ વર્ષથી પ્રજાએ ભોગવેલું છે જુઠ્ઠું બોલવું જોરથી બોલવું વારંવાર બોલવું એ એની ટેવ છે એની ટેવ એને મુબારકો અમારે એ ટેવમાં એની સામે કોઈ હરીફાઈ કરવી નથી પણ અમારી જીત નિશ્ચિત છે એટલી વાત બહુ સ્પષ્ટ છે ખાસ કરીને ગૌરવભાઈ વલસાડના અંદર જે ભાજપના ઉમેદવાર છે તે મોદીના નામે મત માંગી રહ્યા છે અને મેં બહુ સ્પષ્ટ બધે જ ભાષણમાં કીધું છે અને તમારા માધ્યમથી તમામ તમામ લોકોને કહેવા માંગુ છું કે પોરી પરિણાવવાની હોય તો જમાઈને જોઈને પૈડાવાની હોય હાહારું જોઈને ન પરણાવાય નહીં તો ઘૂઘરા બાંધીને પાછી ઘેર આવે આ હાહારું જોઈને મત લેવાની વાત કરતા છે એ આ વખતે બાંધ થશે ભાજપને કે એમ મોદીના નામે મત ન મળે દહ વર્ષથી છેતરાયા છે હવે કોઈ છેતરાવાનું નથી